ઓપરેશન સિંદૂરનો ચહેરો બની વડોદરાની યુવતી. આજે આખા ભારતમાં ખુશીની લહેર છે. ભારતે પહેલગામનો જોરદાર એર સ્ટ્રાઇક કરી બદલો લીધો છે. પાકિસ્તાન પર ભારતે કરેલી એર સ્ટ્રાઇક બાદ નવી દિલ્હીમાં સેનાની પત્રકાર પરિષદને સંબોધન કરનાર કર્નલ સોફિયા કુરેશી વડોદરાના છે. જે vadodara માટે ગૌરવની વાત એ છે કે સોફિયા મૂળ વડોદરાના છે અને અહીંની એમએસ યુનિવર્સિટીમાંથી બાયોકેમેસ્ટ્રીમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે. ભારતની નારી શક્તિ કર્નલ સોફિયા કુરેશી વડોદરાના છે, જે ગર્વની વાત છે. ઓપરેશન સિંદૂરનો ચહેરો બની છે વડોદરાની યુવતી. vadodara માટે ગર્વની વાત છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીની વિદ્યાર્થીની સોફિયા છે. પાકિસ્તાનના દાંત ખાટા કરનારી છે દેશની આ દીકરી સોફિયા. ભારતીય સેનાના કર્નલ સોફિયા કુરેશી સાથે ભણતા ક્લાસમેટે માહિતી આપી. વડોદરાની એમએસ યુનિવર્સિટીની કેમેસ્ટ્રી વિભાગમાંથી સ્નાતક અને બાયોકેમેસ્ટ્રી વિભાગમાંથી અનુસ્નાતક સોફિયાએ વર્ષ 1997માં કર્યું હતું. સોફિયાના ક્લાસમેટ દેવેશ સુથારનું નિવેદન આવ્યું છે. સોફિયા ખૂબ મિલનસાર સ્વભાવની હતી. સોફિયાનું પહેલાથી આર્મીનું બેકગ્રાઉન્ડ રહ્યું છે. આજે અમને ખૂબ ગર્વ છે. સોફિયાએ દેશ, vadodara અને એમએસ યુનિવર્સિટીનું નામ રોશન કર્યું છે. સોફિયાએ એક વર્ષ સુધી બાયોકેમેસ્ટ્રી ફેકલ્ટીમાં પ્રોફેસર તરીકે વિદ્યાર્થીઓને ભણાવ્યા પણ છે. પ્રોફેસર હરિ કટારિયાના ગાઈડલાઇન્સમાં તે રિસર્ચ પણ કરતી હતી. દેવેશ સુથાર હાલમાં બાયોકેમેસ્ટ્રી ફેકલ્ટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે. તેવી જ રીતે સાયન્સ ફેકલ્ટી ડીને જણાવ્યું હતું કે અમારા માટે આ ગર્વની વાત છે.